શ્રી સ્વામિનારાયણ ભગવાનની. ગઢપુરની પવિત્ર ભૂમિ પર આજની આમ તો ચૂંટણીલક્ષી સત્સંગ સભા છે, એટલે આ મિટિંગ સભામાં ઉપસ્થિત પરમ પૂજ્ય સંતો, પાર્ષદો, વાલા સૌ હરિભક્તો, ભાઈઓ અને બહેનો. ગુરુ, અમારે ચૂંટણી અમારે હાલે છે, પણ તમારી ને અમારી ચૂંટણીમાં બહુ ફેર છે. આમાં તો જે કરવું એ થાય. આમ તો હું આખી ચૂંટણીમાં હું સાક્ષી રહ્યો છું, ફોર્મ ભરતી વખતે, ખેંચતી વખતે અને બધી રીતે. પણ મતદાર યાદી જોઈને તો આપણને કંઈક થાય કે આ કઈ રીતના મતદારો છે. હમીરભાઈ હમણાં વાત કરી કે દર મકર સંક્રાંતિએ ગઢડા ગઢપુરના અનેક હરિભક્તો ધર્માદો કરતા હોય છે, પણ એના ક્યાંય નામ નથી. જે હરિભક્તો નથી એમના નામ છે. અને દેવ પક્ષના હોય કે આચાર્ય પક્ષના હોય, કોઈ સત્સંગીના નામ એમના પણ નથી. એમને પણ વિશ્વાસ નથી કે આ અમને મત આપશે કે નહીં આપે. પણ આ તકે હું સ્વામી તમને એટલું કહું કે ચૂંટણીનું પરિણામ જે આવવું હોય એ આવે, પણ આજે ગઢપુરના જે હરિભક્તો અને જે ભાઈઓ અને બહેનો જે આવ્યા છે, આ તમારી જીત નિશ્ચિત છે કે અહીંયા તમે જીતી ગયા છો. પરિણામ ચૂંટણીનું જે આવવું હોય એ આવે. ઘણી બધી અમે રાજકીય પક્ષમાં છીએ એટલે અમે તો ઘણી બધી વાતો કરતા હોય કે અમે આવશું તો આમ કરશું, તેમ કરશું, ફલાણું કરશું, ઢીકડું કરશું. પણ આવી મંદિરની ચૂંટણીમાં સ્વામીશ્રી હમણાં હિસાબ તો આપવાના છે. એકસો ને ત્રીસ કરોડ રૂપિયાનો વિકાસ કર્યો છે એવું કહે છે. આપણે ક્યાંય જોયો હોય તો કાલ જોઈ આવજો, અથવા કોઈ હિસાબ માગવો હોય તો એમની પાસે માગી શકાય. એમને ઓડિટ રિપોર્ટમાં પણ કીધું છે કે અમે આટલું કર્યું છે, આ કર્યું છે, પણ આપણને ક્યાંય દેખાતું નથી. હજી નવસો કરોડનો પ્રોજેક્ટ બાકી છે એમ કે છે, એ તો કેદી કરે એ ખબર નહીં. ગઈ ચૂંટણીમાં કમનસીબે અમે એમની સાથે હતા, ઘણા બધા વચનો આપ્યા હતા, એમાંથી એક પણ વચન પૂરું કર્યું નથી. પેલું એમને કીધું હતું કે અહીંયા અમે બહુ મોટું હોસ્પિટલ બનાવશું, સાર્વજનિક હોસ્પિટલ, પણ હજી ક્યાંય સાર્વજનિક હોસ્પિટલ થવાના કોઈ એંધાણ નથી. સારી શૈક્ષણિક સંસ્થાઓ ઊભી કરશું, સારા સામાજિક કાર્યો થાય એના માટેના થઈને પ્રયત્ન કરશું, પણ એક પણ કામ એવું કર્યું નથી. અને જે પાંચ વર્ષ રહ્યા માત્ર ને માત્ર વિવાદલક્ષીઓ કામ કર્યા છે, સત્સંગને લાંછન લાગે એવા કામ કર્યા છે, સાક્ષીઓની બહેનોને ઘણી બધી દુભાવ્યા છે, સાધુઓને દુભાવ્યા છે. આ આ સંતોના તડીપારના કાગળો કરવામાં આવ્યા હતા. વિચાર તો કરો કે સંતોના તડીપારના કાગળ થાય, પણ ગઢપુરના જે શાસ્ત્રી સ્વામી અને એસપી સ્વામીના જે ખૂબ નજીકના અને નિકટના હરિભક્તો છે, એમને ખૂબ લડત કરી અને એમાં પણ એને તડીપાર ન થાય એના માટે સરકારે ઓર્ડર કરવા પડ્યા. અને અત્યારના જે હાલના જે ટ્રસ્ટીઓ અને જે વહીવટ કરતા છે એમને તો બસ એમ જ છે કે આ બધું અમારું જ છે, આખું ગુજરાત અમારું છે, અમે ધારવી એ જ થાય. પણ સત્સંગમાં અને મંદિરના વહીવટમાં ગોટાળા કરી અને એન can પ્રકારે તંત્રને બાનમાં રાખીને આ કાર્યો કરતા હોય છે. આપણે હજી સંતોને સાંભળવાના છે, હજી તો બહુ ઝાઝો હિસાબ આપવાના છે, એટલે આપણે વધારે વાત કરવી નથી. પણ એકવીસ તારીખે જે મતદાન થવાનું છે આમાં તો બહુ જૂજ મતદારો છે, પણ હજી પણ આપણે સંતો પાસેથી યાદી લઈ લઈએ. આપણને જ્યાં પણ લાગતા ઓળખતા હરિભક્તો હોય એમને આપણે કહેવાય એટલી ભલામણ કરીએ અને મતદાનના દિવસે આપણે સૌ ખભે ખભો મિલાવીને આ સંતોને હૂંફ મળે અને આ જે આયોજનમાં આપણે મદદરૂપ થવી એ જ આજની તકે આપ સૌને પ્રાર્થના કરી વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.